અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગનો પ્રશ્ન ઉપસ્થિત થતા એરપોર્ટ વિભાગ, સુરત મ્યુનિસિપલ અને કલેક્ટરની વચ્ચે એક સંયુક્ત બેઠક મળી હતી, જેમાં એરપોર્ટના રનવેની લાઇન ઓફ સાઇટથી કેટલાક બિલ્ડિંગો નડતરરૂપ બની શકે તેનો મ્યુનિસિપલ અને એરપોર્ટ ઓથોરિટીના ટેકનિકલ એક્સપર્ટ દ્વારા સર્વે કરવામાં આવશે. અમદાવાદની પ્લેન દુર્ઘટના બાદ સુરત એરપોર્ટની આજુબાજુના નડતરરૂપ બાંધકામોનો મુદ્દો હવે ઉછળ્યો છે. હાલમાં સુરત એરપોર્ટ પરથી ફ્લાઇટ ટેક ઓફ અને લેન્ડિંગ થઈ રહી છે, પરંતુ નડતરરૂપ બાંધકામોનો મુદ્દો ઉછળતા તંત્ર દ્વારા અમદાવાદ જેવી કોઈ દુર્ઘટના ન બને તે માટે સર્વે કરવાનું નક્કી કરાયું છે. આ માટે આજે એરપોર્ટ, મ્યુનિસિપલ અને જિલ્લા કલેક્ટરની ટીમ દ્વારા સંયુક્ત બેઠક બોલાવવાની સાથે સાઇટ વિઝિટ લેવાનું નક્કી કરાયું હતું, પરંતુ કઈ બિલ્ડિંગોનું બાંધકામ નડતરરૂપ છે તેનું માર્કિંગ કરાયું ન હોવાથી સર્વે કરવાનું નક્કી કરાયું હતું. બેઠકમાં થયેલી ચર્ચા અંગે માહિતી મુજબ આ સર્વે એરપોર્ટના રનવેની લાઇન ઓફ સાઇટથી જે બાંધકામ આવે છે તે બાંધકામની સાઇટ વિઝિટ કરવામાં આવશે. આ સાથે જ પ્લેન ટેક ઓફ અને લેન્ડિંગ થાય તે તે રનવેથી કેટલી બિલ્ડિંગો આવે છે અને આ રનવેથી બિલ્ડિંગનું ડિસ્ટન્સ કેટલું છે તે બધું જ સર્વે કરવામાં આવશે. આ સર્વે એરપોર્ટ ઓથોરિટી અને મ્યુનિસિપલના ટેકનિકલ એક્સપર્ટ દ્વારા કરવામાં આવશે, જેમાં કલેક્ટરના અધિકારીઓ પણ હાજર રહેશે અને અંતે એરપોર્ટ ઓથોરિટી ફાઇનલ નિર્ણય લેશે. અમદાવાદની દુર્ઘટના બાદ સુરત મ્યુનિસિપલનું તંત્ર પણ જાગ્યું છે. બે ઊંચી હાઇટ ધરાવતી બિલ્ડિંગ પાલ આરટીઓની સામે કાસા રિવેરા અને ડુમસ રોડ રાહુલરાજ મોલની પાછળ આવેલ કેપીએમ પ્રોજેક્ટને બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ વગર વસવાટ નહીં થવા દેવાની નોટિસ ફટકારી છે. આ બંને બિલ્ડિંગને લઈ મ્યુનિસિપલે હવે કેવી કાર્યવાહી કરે તે જોવું રહ્યું. Bureau report, S twenty four news, Surat.